રાજકોટ લોકસભાના ભાજપી ઉમેદવાર પુરૂષોત્તમ રૂપાલા સામેનો વિવાદ શમવાનું નામ નથી લઈ રહ્યો, જેમાં આજે રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના દ્વારા કલેક્ટર મારફતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવેદનપત્ર પાઠવી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ કાપવાની માંગ કરી હતી. લોકસભા ચૂંટણીનો માહોલ જામી રહ્યો છે. ગુજરાતમાં હવે ઉમેદવારી પત્રો ભરવાની પ્રક્રિયા શરૂ થવાની તૈયારીમાં છે, ત્યારે રાજકોટના ભાજપ ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ રૂખી સમાજના કાર્યક્રમમાં રાજપૂતો માટે કરેલા નિવેદનનો વિરોધ શમવાની જગ્યાએ વધુ ઉગ્ર બને એવી સંભાવના જોવાઈ રહી છે. ત્યારે આજે નવસારીના રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના કાર્યકર્તાઓ સાથે રાજપૂતોએ નવસારી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પહોંચાડવા વિનંતી કરી હતી. જેમાં પુરુષોત્તમ રૂપાલાએ અંગ્રેજો સાથે રોટી બેટીના વ્યવહારની વાત કરી રાજપૂતોની બહેન અને દીકરીઓની ઇજ્જત પર વાર કર્યો, જેથી પુરુષોત્તમ રૂપાલાને માફ કરી શકાય એમ નથી. ગુજરાતના સિત્તેર લાખ અને દેશના બાવીસ કરોડ રાજપૂતો છે, જેમાંથી પંચોતેર ટકા રાજપૂતો ભાજપ સમર્પિત છે, જેથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને રૂપાલાની ટિકિટ કાપવાની માંગ કરી હતી.
આજરોજ નવસારી જિલ્લા રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના દ્વારા અધિક કલેક્ટરશ્રીને એક આવેદનપત્રમાં આપવામાં આવેલ છે, જે આવેદનપત્રનો હેતુ આપણે જોઈ રહ્યા છે પાછલા દસ દિવસથી સમગ્ર ગુજરાતમાં પુરુષોત્તમ રૂપાલાના જે નિવેદનને લઈને સમાજને જે ટિપ્પણી કરી રાજપૂત સમાજને, એ કોઈપણ સંજોગોમાં ચલાવી લે તેવું નથી. અને ત્યાંને ધ્યાનમાં રાખીને આજે રાજપૂત કરણી સેના દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને અમારે ખાસ એ જણાવવાનું છે કે આ દેશની અંદર જે પાર્ટી હિન્દુઓને લઈને આવી છે તે એમણે ખરેખર ભાન હોવું જોઈએ કે હિન્દુ છે, રાજપૂત છે તો જ હિન્દુ છે. અને જો આ દેશમાં રાજપૂતો ન હોત તો આજે કદાચ હિન્દુ નામનો શબ્દ બી આ દેશમાં ન હોત. એ ભારતીય જનતા પાર્ટીએ બી જાણી લેવાની જરૂર છે. અને જે રાજપૂત રજવાડાઓએ સમગ્ર પોતાનું કિલ્લો, ગઢ બધું જ આ દેશને દાનમાં આપ્યું છે આ દેશને બનાવવા માટે, અને આજે બે ટકાના સાંસદો પોતાની ગાદી ટકાવવા માટે જો કોઈ સમાજની ટિપ્પણી કરતું હોય અને એને એમ લાગે છે કે રાજપૂત સમાજ ઉપર ટિપ્પણી કરીને કોઈ અન્ય સમાજને ખુશ કરવા માટે રાજપૂત સમાજ ટિપ્પણી કરીને તમે જો ગાદી મેળવવા માંગતું હોય તે ભ્રમ તમારા મગજમાં કાઢી નાખજો. આ રાજપૂતોએ આજથી પચાસ સાઠ વર્ષ પહેલાં બલિદાન આપ્યું છે અને અત્યારે પણ જરૂર પડે તો પોતાના સમાજને સર્વસ્વ માટે આપી શકે છે. અને જે દિવસ જે સમય પ્રકારે રૂપાલા દ્વારા માતા બહેનોની ટિપ્પણી કરવામાં આવી છે એ રાજપૂત સમાજ કોઈ પણ સંજોગોમાં ચલાવી નહીં લે. અને ફક્ત ગુજરાત નહીં પરંતુ આખા ભારત દેશમાં બાવીસ કરોડ રાજપૂતો છીએ. જો ભાજપ મોવડી મંડળ ઉપર જો હાઈકમાન્ડ જો એક્શન ના લે તો રાજપૂતોએ ખરેખર વિચારણા જરૂર કરવું પડશે કે ભારતીય જનતા પાર્ટીમાં બની શકે કે આવનાર સમયમાં બાવીસે બાવીસ કરોડ લોકો આ પાર્ટીને છોડી પણ શકે તેવી પણ સમાજની તૈયારી છે.